Jammu કાશ્મીરના પહલગામમાં બાવીસ એપ્રિલે આતંકી હુમલો થયો હતો, જેમાં અઠ્યાવીસ નિર્દોષ લોકોના મોત થયા છે, જેમાં ત્રણ ગુજરાતીઓનો પણ સમાવેશ થયો છે. કાશ્મીરમાં પ્રવાસીઓ પર થયેલા જીવલેણ હુમલા બાદ કાશ્મીર ફરવા જતા લોકોમાં પણ હવે ડર જોવા મળ્યો છે. લોકો પોતાના પ્રવાસનનું ડેસ્ટિનેશન બદલી રહ્યા છે, તો કેટલાક લોકો બુકિંગ કેન્સલ પણ કરાવી રહ્યા છે. ગુજરાતમાંથી પણ કાશ્મીર ફરવાનો પ્લાન બનાવતા ગુજરાતીઓ હવે પોતાનો પ્લાન કેન્સલ કરી રહ્યા છે. હાલ નેવું ટકા ટૂર કેન્સલ થઈ ગઈ છે અને હજુ બુકિંગ કેન્સલેશનના ફોન પણ આવી રહ્યા છે. ગુજરાતમાંથી કાશ્મીર જવા માટે દસથી બાર હજાર જેટલી ટિકિટ બુક છે. કોઈ પણ પ્રવાસી હાલમાં કોઈ કાશ્મીર જવા તૈયાર નથી. નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. જમ્મુ અને કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલામાં ગુજરાતના ત્રણ પ્રવાસીઓના મોત થયા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ દુઃખદ ઘટના પર ઊંડો શોક વ્યક્ત કર્યો અને મૃતકોના પરિવારજનોને પાંચ લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાયની જાહેરાત કરી છે. તો બીજી તરફ આ હુમલા બાદ અનેક પ્રવાસીઓ જ્યારે બુકિંગ કેન્સલ કરાવી રહ્યા છે, ત્યારે પ્રવાસીઓને કોઈ પણ તકલીફ ન પડે તેના માટે અને આગામી નિર્ણય લેવા માટે અમદાવાદમાં ગુજરાત ટૂર્સ ટ્રાવેલ્સ એસોસિએશનની બેઠક પણ મળી હતી, જેમાં નિર્ણય કરવામાં આવ્યો છે કે મોટાભાગની જે એરલાઇન્સ અને હોટલને ચાર્જિસ રિફંડ આપવા માટે વાતચીત કરી છે. એરલાઇન્સો દ્વારા ક્રેડિટમાં રિફંડ અપાશે. જેમણે ટૂર બુક કરાવી છે તે કેન્સલ કરે તો ટૂર ઓપરેટરો કેન્સલેશન ચાર્જ નહીં કાપશે. એરલાઇન્સનું રિફંડ તો મળશે જ અને કાશ્મીરના બદલે અન્ય શહેરમાં જવા માટે એરલાઇન્સની ટિકિટ મળી શકશે. વધુમાં કાશ્મીરમાં જે હોટલો આવેલી છે એ હોટલો અન્ય શહેરો સાથે સંકળાયેલી નથી, એટલે કે હોટેલ દ્વારા જે ક્રેડિટ આપવામાં આવશે તે ક્રેડિટ કાશ્મીરની હોટલમાં જ મળશે. રિટર્ન ફ્લાઇટની ટિકિટના રેટ હાલમાં હેવી જણાઈ રહ્યા છે. એર કંપની દ્વારા એડિશનલ ફ્લાઇટ પણ મૂકવામાં આવી છે અને ફસાયેલા ટુરિસ્ટોને પરત લાવવા માટે વ્યવસ્થા કરવામાં આવી રહી છે. જો કે બીજી સારી વાત એ છે કે Air India, Air India Express તેમજ ઇન્ડિગો દ્વારા ત્રીસ એપ્રિલ સુધી જે લોકોની રિટર્ન ફ્લાઇટનું બુકિંગ કરાવવામાં આવ્યું હતું તેમનું કેન્સલેશન કરી આપવામાં આવ્યું છે. આ સાથે ફસાયેલા ટુરિસ્ટોને પણ એસોસિએશન દ્વારા અપીલ કરવામાં આવી છે કે જે પણ લોકોને જમ્મુ કાશ્મીર કે શ્રીનગરની અંદર કોઈ પણ પ્રકારની મદદની જરૂરિયાત હોય તો તેઓ એજન્ટ એસોસિએશનનો સંપર્ક કરી શકે છે. પહલગામ જમ્મુ અને કાશ્મીરનું એક મુખ્ય પર્યટન સ્થળ છે, જ્યાં દર વર્ષે હજારો પ્રવાસીઓ આવે છે. આ પ્રકારના આતંકવાદી હુમલાએ ફરી એકવાર સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. આ ઘટના બાદ સ્થાનિક વહીવટીતંત્ર અને સુરક્ષા દળો સતર્ક થઈ ગયા છે અને વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. દેશ અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.